Shree Raj Saree આજે તમારે માટે બહુ મસ્ત બાંધણીનો કોન્સેપ્ટ લઈને આવે છે. બાંધણીની સાડી કેવી પણ એક દાણામાં મસ્ત પીકોકની ડિઝાઇન સાથે એકદમ યુનિક ડિઝાઇન લઈને આવ્યા છે. સાડી બહુ મસ્ત રહેવાની છે અને એની બોર્ડર બહુ મસ્ત યુનિક અને એકદમ વળાંકવાળી બોર્ડર રહેવાની છે. ચાલો એકનો આજનો એક પીસ ઓપન કરીએ. આપણે સિંગલ કલર દાણાની સાડી રહેવાની છે ને બાંધણી કોન્સેપ્ટમાં છે ને એક કલરની બાંધણી હોય તો જ સાડીનો લુક આવે ને સાડીની બોર્ડર સાથે એક યુનિક જ લુક લાગે. તમે જોઈ શકો છો. આજનો પીસ એક ઓપન કરું છું. આજે છે ને આપણે એકદમ મસ્ત રામા કલરનો પીસ ઓપન કરવાનો છે. તમે જોઈ શકો છો આખી એક મીંડાવાળી અને એકદમ મસ્ત મોર પીકોકની ડિઝાઇન રહેવાની છે અને એની બોર્ડર છે ને એ બહુ યુનિક રહેવાની છે. એકદમ મસ્ત બનારસીની વણાક સાથેની બોર્ડરનો લુક જોરદાર લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો. આજનો પીસ ઓપન કરી છે તો રામા કલરનો પીસ છે અને એકદમ મસ્ત સિંગલ દાણાવાળી બાંધણીનો લુક રહેવાનો છે અને એકદમ મસ્ત શોર્ટ પલ્લુ આવવાનો છે. પલ્લુ અને સાડી આપણે સિમિલર રહેવાની છે. એકદમ મસ્ત મોટી ડિઝાઇન આપણે પલ્લુ આપ્યો છે ને એમાં ફ્લાવરનું કામ બહુ મસ્ત રહેવાનું છે અને મોરની ડિઝાઇન એ જોરદાર રહેવાની છે અને એકદમ લાઇનિંગ લાઇનિંગ શેડ વાળી એકદમ મસ્ત પલ્લુ આપી દીધો છે. સિમ્પલ સોબર અને લુક વાઇઝ એકદમ ડિફરન્ટ એનો પલ્લુના લુક રહેશે. અને આખી સાડીની વાત કરીએ તો આખી એક સિંગલ દાણાની આખી સાડી રહેવાની છે. પ્લસ એમાં મોરની ડિઝાઇનની આખી લાઈનમાં તમે જોઈ શકો છો આખા છૂટા છૂટા પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. આ કોઈ ઉપર ચડવું, બધું ઉપર ચડવું ન હોય, બધું વણાકની સાથેનું કામ લઈને આવી છે તમારા માટે. બહુ મસ્ત ફિનિશિંગ વાળું કામ રહેવાનું છે અને પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ જોરદાર રહેવાનું છે. સાડીની કઈ રીતના રહેવાની છે ખબર છે? આગળની સાઈડ સેમ કલર અને પાછળની સાઈડ સેમ કલર રહેવાનો છે. એટલે આપણે એકદમ મસ્ત ફૂલ વણાકવાળું અને ફૂલ ફિનિશિંગ વાળું પ્રિન્ટેડ સાડીની ડિઝાઇન લઈને આવીએ છીએ બેનો. અને એકદમ મસ્ત યુનિક અને અલગ અલગ ડિઝાઇનની સાડીઓ તમને જોવા મળશે. એટલે અમારી ચેનલ લાઈક કરી જ લેજો. અને સાડી તમે વાત કરીએ ને એક મીંડાવાળી બાંધણીની સાડી જોરદાર લાગે અને આવી પહેરી હોય ને તો યુનિક લાગે. અને ફેબ્રિકની વાત કરીએ ને તો એકદમ લૂઝ ફેબ્રિક રહેવાનું છે. અને બોર્ડરની વાત કરીએ ને તો મેં કીધું હતું ને બનારસી બોર્ડરનું વણાકનું, એમાં એકદમ ઉપર નીચે તો આપણે બોર્ડરનું કામ બહુ મસ્ત છે, પણ વચ્ચેની બોર્ડરનું કામ એ બહુ જોરદાર આપી દીધું છે. કારણ કે આખું ફિનિશિંગ વાળું ને વાડીવેલા ટાઈપની આખી બોર્ડરનું કામ રહેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ યુનિક અને સરસ મજાની બોર્ડર રહેવાની છે અને ફૂલ ફિનિશિંગ અને વણાક સાથેની બોર્ડરનું કામ રહેવાનું છે. તમે જોઈ શકો છો આખી બોર્ડરનો લુક કેટલો જોરદાર આવે છે. બ્રોડ બોર્ડર આપેલી છે ને એની વચ્ચે નાની બોર્ડર વાડીવેલાની ડિઝાઇનનો લુક જ એટલો જોરદાર લાગે છે. એટલે સાડી પહેરી હોય ને એટલે લુક વાઇઝ એકદમ હેવી પીસ લાગે. અને બાંધણીની કોઈ ફેશન ન જાય, કારણ કે બાંધણી સાડીનો એવી વસ્તુ છે કે બારે માસ સદા બહારની આઈટમ કહેવાય બાંધણી. એટલે બહુ મસ્ત બાંધણીનો લુક રહેવાનો છે. આ તો આખી સાડીની વાત કરી લીધી આપણે. ડિઝાઇન એ ટોપ રહેવાની છે ને એની બોર્ડર એ મસ્ત રહેવાની છે અને ઉપરની બોર્ડર એ બહુ મસ્ત વણાકવાળી રહેવાની છે. હવે આપણે છે ને અંદર છે ને એની સેલ્ફ ડિઝાઇન એટલી જોરદાર છે, તમે આની અંદર દેખાશે લાઇટ લાઇટ આખી સાડીમાં આપણે મસ્ત વણાકનું કામ આપી દીધું છે. પ્રિન્ટનું કામ એ બહુ મસ્ત છે, સિંગલ દાણાનું બોર્ડરનું કામ એ જોરદાર છે અને અંદરની સેલ્ફ ડિઝાઇન છે ને એ એકદમ યુનિક છે. તમે જોઈ શકો છો આખી સાડીમાં છોટી છોટી એવી સેલ્ફ ડિઝાઇન આવવાની છે, એકદમ યુનિક સરસ છે. એ આપણે પલ્લુથી કે બ્લાઉઝ લગીને આખી સાડીમાં આવવાનું છે. આમાં તમને દેખાશે, નજીકથી જોશો ને એટલે આખી સાડીમાં ફૂલ એ કામ એ જોરદાર રહેવાનું છે. ડિઝાઇનની અંદર ડિઝાઇન એટલે સાડી કેટલી હેવી લાગે ને મસ્ત લાગે.
આ છે એનું બ્લાઉઝ. બ્લાઉઝ એ બહુ મસ્ત આપ્યું છે. ઝીણી બુટી બુટી અને ઝીણી ફ્લાવરની જે કામ રહેલું સાથે બ્લાઉઝનું જોરદાર પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. બ્લાઉઝ બહુ મસ્ત છે, કારણ કે આખી એક દાણાવાળી બાંધણી છે એટલે એનું ફ્લાવર ટાઈપનું આખું બ્લાઉઝ આપ્યું છે અને એની બોર્ડર એ બહુ મસ્ત આવવાની છે, કારણ કે ઉપરની નીચેની બે બોર્ડર આવવાની છે. તો સાડીનો લુક એ સરસ છે અને સાડીની કલર કોમ્બિનેશન બધા સિંગલ કલરમાં આવે એટલે બાંધણીનો લુક તો આવવાનો જ છે, કારણ કે સિંગલ કલરની એક સિંગલની દાણાવાળી બાંધણીમાં અને સિંગલ કલર કોમ્બિનેશન સાથે સાડીનો લુક બહુ જોરદાર રહેવાનો છે. અને એની બોર્ડર એ બહુ મસ્ત યુનિક અને સરસ રહેવાની છે. અને ફેબ્રિકની વાત કરીએ તો એકદમ સોફ્ટ ફેબ્રિક રહેવાનું છે. તો જે બહેનોને આ ડિઝાઇન અને સાડીનો લુક ગમ્યો હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. મસ્ત સિંગલ દાણાની બાંધણી રહેવાની છે, ફેબ્રિક એકદમ લૂઝ રહેવાનું છે અને બોર્ડર બહુ મસ્ત યુનિક રહેવાની છે. હવે એના કલર મેચિંગ જોશું. કલર મેચિંગ બહુ જોરદાર રહેવાના છે. એક સિંગલ કલરમાં રહેવાના છે અને બધા સરસ ડાર્ક શેડમાં રહેવાના છે અને ફાસ્ટ કલર રહેવાના છે. તો ચાલો આજે બધા એના કલર બતાવીએ તમને. મસ્ત રાણી કલરનો પીસ તો જોરદાર જ લાગે, તમે જોઈ શકો છો, એકદમ લૂઝ ફેબ્રિક અને મસ્ત ડિઝાઇન રહેવાની છે. અને પીકોકની ડિઝાઇન તો સરસ જ લાગે, એની ટાઈમ ગમે ત્યારે તમે પહેરો તો સરસ લાગે. અને આપણે ઘરના ફંક્શનમાં પહેરી હોય ને એક ટાઈમ તોય બહુ હેવી અને સુંદર લાગે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત છે. આખી સાડીનો લુક જ અલગ લાગે, કારણ કે આ સિંગલ કલર અને સિંગલ દાણાવાળી સાડીનો લુક સરસ મજાનો લાગે. તમે જોઈ શકો છો. બધા શેડ હું તમને સ્ક્રીન પર બતાવું છું. જે કલર કોમ્બિનેશન ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો ને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એક સિંગલ દાણાવાળી બાંધણી, એમાંય પણ મોરની ડિઝાઇન, એની સાથે આપણે મસ્ત એકદમ વણાકવાળું બોર્ડર એ તે મસ્ત યુનિક અને જોરદાર આપી દીધી છે, જે પહેરાતા એકદમ હેવી અને એકદમ યુનિક લાગે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત છે. ગ્રીન કલર, ઝેરી ગ્રીન કલર પીસ છે, એ સરસ લાગે. અને ગ્રીન શેડ એવો છે કે આપણે ગમે તે નાના મોટા પ્રસંગમાં સારો કલર કહેવાય, એટલે ગ્રીન શેડ એ જોરદાર જ લાગવાનો છે. બધા શેડ સરસ છે, તમે જોઈ શકો છો. પિંક કલરનો પીસ એ બહુ મસ્ત છે. જો 6 કલર કોમ્બિનેશન સાથે સાડીનો લુક એકદમ યુનિક અને એકદમ જોરદાર રહેવાનો છે. અને એકદમ મસ્ત સિંગલ દાણાવાળી બાંધણી અને પ્લસ એમાં મોરની ડિઝાઇન આવી જાય ને તો એકદમ હેવી લુક આપે. અને સાડીનો હેવી લુક તો આપે તે, પણ એની બોર્ડર છે ને એનાથી તો વધારે હેવી લુક આપે. તો જે બેનોને જે કલર કોમ્બિનેશન ગમ્યો હોય એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે મસ્ત બાંધણીનો કોન્સેપ્ટ રહેવાનો છે અને એની બોર્ડરનું કામ એ બહુ જોરદાર રહેવાનું છે. તો જે કલર ગમ્યો એનો સ્ક્રીનશોટ પાડી લીધો છે ને તો નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરીને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.